આજે આપણા સ્ટુડિયોઝમાં છે ડૉક્ટર કુમારપાળ દેસાઈ. કુમારપાળભાઈ, આપને વંદન, નમસ્કાર.
હા, નમસ્કાર.
મિત્રો, કુમારપાળભાઈ આપણા Gujarati ભાષાના જાણીતા સર્જક, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત એવા સર્જક પણ અને સતત પોતાની જાતને અપડેટ કરતા રહેતા એવા સર્જક અને સતત વર્ષોથી પણ લોકો સાથે જોડાયેલા એવા સર્જક. સાહેબ, આ ઓળખ મેં આપની એક વાક્યમાં અમુક શબ્દોમાં આપી દીધી, પણ આ ઓળખ પાછળ આપણું વર્ષોનું ઘડતર હોય, ભણતર હોય, આપણે આપણું અવલોકનની ઘણી બધી વાતો હોય તો અને ઘણા બધા સંસ્મરણો આ ઘડતર ભણતર સાથે જોડાયેલા હોય, તો એવા કોઈ સંસ્મરણ સાથે આપણે શરૂઆત કરીએ સર?
એટલે એક શાયરે એમ કહ્યું છે કે પુરાની ઓર નઈ રોશની મેં ફર્ક ઇતના હૈ, ઉસે કિશ્તી નહીં મિલતી, ઇસે સાહિલ નહીં મિલતા.
જી, શું વાત છે!
પુરાણા અને આજના જમાનામાં એટલો ફેર છે કે એક જમાનામાં, એટલે કે અગાઉના જમાનામાં કિશ્તી જ નહોતી, ક્યાં જવું શું એ જ ખબર નહીં, ઇસે સાહિલ નહીં મિલતા.
હમ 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 બરોબર.
આજના માણસને સાહિલ નાવિક નથી મળતો. પણ મારા જીવનમાં હું જોઉં તો મને ત્રિલોકભાઈ એવું લાગે છે કે મને બહુ નાનપણથી સાહિલ મળી ગયો. એ સાહિલ એ રીતે મળ્યો કે એક સ્મરણ તમે મને કહ્યું તો યાદ આવે છે મારા માતુશ્રીનું, કે એમને છેલ્લી અંતિમ પળે મને બોલાવ્યો.
હમ હમ જી હં હં
કોઈ બીજી વાત નહીં, કોઈ બીજી સલાહ નહીં, કંઈ નહીં, એમને માત્ર મને ત્રણ વાક્ય કહ્યા.
બરોબર. હમ હમ જી
મને કહે કે મારી ઈચ્છા છે કે તું મારી આ વાત સાંભળી અને એ પ્રમાણે આચરણ કરજે.
જી
મને કે સૌથી પહેલું તો એ છે કે સારું જોજે.
હમ બરોબર.
આ જગતમાં ઘણું અનિષ્ટ છે, ઘણા કાંટા છે, પણ આપણે હંમેશા ગુલાબ જોવા.
જી
એમણે બીજું કહ્યું કે સૌનું જોજે.
બરોબર.
આપણે માત્ર સુખી હોઈએ એટલું નહીં, પણ આપણી આસપાસના લોકો, આપણા ઘરમાં કામ કરતા લોકો, આપણી સાથે સાથીઓ આપણા, આ બધાના સુખનો પણ વિચાર કરજે.
હમ હમ જી
અને એને મને ત્રીજું કહ્યું, ઊંચું જોજે.
વાહ.
એટલે જિંદગીમાં કોઈ પણ પદ મળે, કોઈ પણ પ્રતિષ્ઠા મળે, કોઈ પણ સન્માન મળે, તો એનાથી એમ માનવું કે આ તો કશું જ નથી, આપણે તો હજી આગળના પંથે જઈએ અને કેવા કેવા લોકો છે કે જેમણે કેવા કેવા સરસ પ્રાપ્ત કરેલા છે, સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, સમાજનું કામ કર્યું છે.
જી જી સર, આ બહુ મોટી ફિલોસોફી કહી દીધી.
આ ફિલોસોફી છે, એ વાત તમારી સાચી.
અને
પણ ત્રિલોકભાઈ, મારા પિતાશ્રીએ ઓગણીસો ને ઓગણસિત્તેરની ચોવીસમી ડિસેમ્બરે એમનું અવસાન થયું.
હમ હમ
એ પહેલાં એમને એક મહિના પહેલાં પોતાની ડાયરી લખી અને વ્યક્તિ જાણે મૃત્યુને સાક્ષાત જોતો હોય ને એ રીતે લખી અને કહ્યું કે મારું મૃત્યુ થાય તો આમ કરવું.
જી જી
એ ડાયરીમાં એમનું છેલ્લું વાક્ય જે અમારે માટે હતું એ છે કે સૌએ અગરબત્તી જેવું જીવન જીવવું.
વાહ.
એટલે મારા જીવનના આદર્શો અથવા મારા જીવનની ભાવનાઓ, મારા લેખનનું ધ્યેય, આ બધું જ મને બહુ સહજતાથી નાનપણમાં પ્રાપ્ત થયું. અને એ જ રીતે મને બાળપણમાં, તમે કહ્યું ને બહુ સાચી વાત છે કે મારે ત્યાં ઝવેરચંદ મેઘાણી આવતા, મારા પિતાશ્રી જય ભીખુ સાહિત્યકાર, ધૂમકેતુ સાહેબ આવે અને અમને બધા રાહ જોતા હોઈએ કારણ કે હંમેશા સરસ મજાની ચોકલેટ લઈને આવે, કનુ દેસાઈ આવે, તો હું નાનકડો હતો ત્યારે મારી ચિત્રપોથી લઈ અને એમની પાસે ચિત્રો બનાવવા માટે જતો.
જી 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 વાહ. જી
એટલે આ રીતે જુદી જુદી રીતે અમે એક સાથે આ એક એવું વાતાવરણ મળ્યું કે જેમાં સાહિત્યના સંસ્કાર મળ્યા, જેમાં ખેલદિલીના સંસ્કાર મળ્યા, અને એ પ્રારંભિક વાતાવરણ એને મારા જીવનમાં ઘણો મોટો ભાગ ભજવ્યો.
હમ હમ બરોબર બરોબર જી. સર, આપણને જે મળ્યું હોય એને જાળવી રાખવું પણ એટલું મહત્ત્વનું હોય છે.
હાજી,
ઘણીવાર આપણી લાયકાત આપણે એટલી કેળવી ન શકીએ તો આપણને જે મળ્યું હોય એ પણ આપણે ગુમાવી ગુમાવી દઈએ.
બરાબર.
સર, અહીંયા બીજી એક વાત કે દરેક વ્યક્તિ જ્યારે આપણે કહીએ ને કે એ બાર પંદર સત્તર વર્ષની ઉંમરે એમની પાસે એક સ્વપ્ન આવતું હોય છે, પછી સ્વપ્ન બદલાતું પણ હોય એવું બની શકે. તો કુમારપાળભાઈ પાસે જ્યારે સ્વપ્ન જોવાની ઉંમર હતી ત્યારે આપનું સ્વપ્ન શું હતું અને એમાં કંઈ પરિવર્તન આવ્યું કે ના આવ્યું?
હા હા, એટલે મારી જે સ્વપ્ન જોવાની ઉંમર હતી, મેં અગિયારમા વર્ષે લખવાનું શરૂ કર્યું અને એ સમયનું જાણીતું સાપ્તાહિક ઝગમગ, એમાં મેં લખવાનો મારો પહેલો લેખ આપ્યો.
ઓહો.
પણ લેખ એ નામે ન આપ્યો કે જેથી એમને ખ્યાલ આવે કે આ જય ભિક્ષુનો પુત્ર છે.
જી.
એટલે મેં કુ બા દેસાઈ, એટલે કે કુમારપાળ બાલાભાઈ દેસાઈના એક સંક્ષિપ્ત નામથી એ લેખ આપ્યો.
હં વાહ.
ત્યારથી મારી લેખન યાત્રા શરૂ થઈ અને ધીરે ધીરે એ લેખન યાત્રા જુદા જુદા મુકામ પર આવી.
હમ હમ જી
આજે આપને જાણી આપ જાણતા જ હશો કે ચોપન વર્ષથી, છેલ્લા ચોપન વર્ષથી સતત ઈંટ અને ઇમારત કોલમ હું લખી રહ્યો છું.
જી જી જી
એ ઉપરાંત બીજી ત્રણ ચાર કોલમ લખું છું.
જી
મારા બે સિદ્ધાંતો, એક, જે વિષય લેવો એમાં ખૂંપી જવું, જિંદગીમાં બહુ બીજી વસ્તુઓની ચિંતા ના કરવી, પૈસાની પ્રાપ્તિ થાય, બહુ આરામ મળે, આવું બધું ઓછું.
બરોબર બરોબર. જી
રવિવાર કદાચ મારા જીવનનો સારામાં સારો દિવસ એ માટે કે એ દિવસે હું શાંતિથી વધારે કામ કરી શકું, પુષ્કળ વાંચી શકું.
બરોબર. જી
પછી મને એવું થયું કે મારા પિતાશ્રીને હોકીમાં રસ છે, તો મેં ક્રિકેટમાં રસ શરૂ કર્યો અને હું એક જમાનામાં ક્રિકેટ કોમેન્ટેટરને બધું ઘણું કામ કર્યું, ક્રિકેટના લેખક તરીકે કામ કર્યું, તો તમે પણ જાણો છો.
હમ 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 જી જી જી
એમાંથી મને એક નવો રસ જાગ્યો.
હમ હમ
ત્રિલોક, મને સૌથી વધારે મજા છે ને કોઈ પર્વત જોવું તો ન આવે, કોઈ નદી જોવું તો ન આવે, મને આકાશ જોવું આવે.
બરોબર.
એટલે રાત્રે બેસીને બસ મને એમ થાય કે હું આકાશને જોયા કરું.
શું વાત છે! વાહ.
એટલે મારા જીવનમાં પણ મેં જોયું કે મારે એક આકાશ જોવું છે.
હમ હમ બરોબર
રાજેન્દ્ર શાહની કવિતા જેમ મને ગમે, એમ જ સચિન તેંડુલકરનો સ્ટ્રોક ગમે, એમ જ બુમરાહ કેટલી સ્પેસ લઈને બોલિંગ કરે છે એ ગમે, એમ જ મહાવીર સ્વામી અનેકાંતવાદથી વિશ્વની શાંતિની કઈ રીતે વાત કરે છે એ ગમે.
બરોબર
એમ મારા વિષયોનો બહુ વ્યાપ થયો, એને કારણે મને ઘણા નવા દર્શનો પણ પ્રાપ્ત થયા. વિદેશ યાત્રાઓ થઈ, એના પણ અનેક પ્રસંગો બન્યા.
જી
એટલે ધીરે ધીરે જીવનમાં આવા પરિવર્તનો આવતા ગયા. પણ સિદ્ધાંત એક જ કે જે કોઈ કામ લેવું એને વફાદારીથી વળગી રહેવું.
જી બરોબર.
મેં આપને કહ્યું તેમ કે છેલ્લા ચોપન વર્ષથી હું ઈંટ અને ઇમારત લખું છું.
જી
આજ સુધી એનો એક પણ હપ્તો પડ્યો નથી. હું કોઈ વિદેશમાં હોઉં, કોઈ ચીનમાં હોઉં કે પછી હું કોઈ ઇંગ્લેન્ડમાં હોઉં, પણ મારી એ નિયમિતતા, મારી શિસ્ત અને મારી જે કામ કરવાની રીત, એને પરિણામે આજે હું માનું છું કે એક મારી આ જે શિસ્તને પરિણામે હું આ વધારે કામ કરી શકું છું.
બરોબર બરોબર. સર, હવે અહીંયા એક એક સવાલ એ પણ થાય કે આ એક લેખન યાત્રાની આપણે વાત કરી, આ આપણું એક પાસાને વાત કરી, પણ એક શિક્ષક, એક Gujarati ભાષાના અધ્યાપક, તો સર એ સ્વપ્ન પણ આપણી પાસે, એમાં પણ આપની પાસે સ્પષ્ટતા હતી કે મારે આ દિશામાં જ જવું છે?
હા, યસ, હા. એટલે હું જેમ કે અભ્યાસ ભણાવવાનું શરૂ કર્યું, મેં કોલેજમાં હતો, પછી યુનિવર્સિટીમાં ગયો, ડીન થયો યુનિવર્સિટીમાં.
બરોબર.
પણ મેં એક જોયું કે વિદ્યાર્થીઓને બે વસ્તુ મારે આપવી છે.
હમ હમ બરોબર બરોબર
એક આપવો છે પ્રેમ, એટલે પહેલાં ભાગી ન જાય, એટલે પહેલાં પ્રેમ, અને બીજો આપવો છે પરિશ્રમ.
બરોબર. જી.
એટલે મારી પાસે મેં લગભગ પચીસેક વિદ્યાર્થીઓને જેની પાસે પીએચડી કરાવ્યું, એની પાસે ભારે પરિશ્રમ કરાવ્યો, અને એનું એનું ફળ શું મળે?
હમ હમ બરોબર.
શિક્ષકને સૌથી મોટી આવક કઈ? હું માનું છું કે શિક્ષકની સૌથી મોટી આવક જે જગતમાં કોઈને નથી મળતી, એ પોત એ જ્યારે એના વિદ્યાર્થીને મળે વર્ષો પછી, અને વિદ્યાર્થીની આંખમાં જે પ્રેમ હોય ને, એ કદાચ જગતમાં તમને બીજે ક્યાંય ન મળે, એ તમને આ શિક્ષણમાં મળે.
હમ હમ બરોબર. જી. એકદમ મોટી મૂડી સર આપણી.
હા, મોટા મોટી મૂડી.
જી. હવે સાહેબ, તો એક સરખામણી કરવાનું ક્યારેક મન થાય તો એ ત્યારનો વિદ્યાર્થી અને આજે પણ આપ ભલે પ્રત્યક્ષ રીતે શિક્ષણ સાથે જોડાયેલા નથી, પણ છતાં પણ આપ શિક્ષણ સાથે જોડાયેલા તો છો પરોક્ષ રીતે પણ, તો ત્યારનો વિદ્યાર્થી અને આજનો વિદ્યાર્થી, કેટલી બધી પેઢીઓ બદલાઈ ગઈ, એમાં પરિવર્તન આપને કંઈ દેખાય છે?
હા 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 હા. ના, પરિવર્તન એ રીતે છે કે જે કંઈ પરિવર્તન થાય એ બધા ટેક બાહ્ય ટેકનોલોજીને કારણે થયા છે.
બરોબર.
જે ખંતવાળા વિદ્યાર્થીઓ છે આજે પણ એટલી જ ખંતથી કામ કરે છે.
જી જી.
જે મહેનતુ વિદ્યાર્થીઓ છે એ આજે પણ કરે છે. એ જમાનામાં શું હતું કે આપણી પાસે વિશ્વ બહુ દૂર હતું, આજે વિશ્વ આપણા હાથમાં છે, હથેળીમાં છે.
બરોબર.
એટલે એને પરિણામે એક વ્યાપ ઘણો ખરેખર વધ્યો છે.
જી.
અને જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે, પોતાની કારકિર્દી તેજસ્વી કરે છે, એ ખરેખર સરસ કામ કરે છે. બાકી તો એ જમાનામાં પણ ઓછું ભણનારા અને આમ કહીએ સાદા શબ્દોમાં તો રખડનારા વિદ્યાર્થીઓ હતા, એમ આજે હોય.
બરોબર.
પણ એક નવા દિશાઓ, નવી વસ્તુઓ, નવા ક્ષેત્રો આજે ખુલ્યા છે અને એને કારણે આજનો વિદ્યાર્થી પણ અગાઉના જે સારા વિદ્યાર્થીઓ હતા એના જેટલી જ મહેનતુ, ખંતીલો અને એક નિષ્ઠાથી અભ્યાસ કરનારો છે.
હમ હમ બરોબર. સર, કોઈ પરિવર્તન એ સંદર્ભમાં આવ્યું કે આજે થોડું સહેલું બન્યું? કારણ કે પહેલાં દાખલા તરીકે તમારે કોઈ સંદર્ભ ગ્રંથો જોવા હોય તો તમારે લાઇબ્રેરીમાં જવું પડે, તમારે ઘણું બધી શોધખોળ કરવી પડે, અને આજે પ્રમાણમાં એ સંદર્ભ ગ્રંથો આપણને આંગળીના ટેરવે ઊભા થઈ ગયા, આપ ઉપલબ્ધ થઈ ગયા, તો એ સહેલું બન્યું?
હા હા, ઉપલબ્ધ. એટલે ઘણું સહેલું બન્યું. દાખલા તરીકે મેં એક પ્રયાસ કર્યો કે Gujarati ભાષામાં અમે જ્યારે શરૂઆત કરી ઓગણીસો ને પંચ્યાસીમાં, ત્યારે એક કલ્પના હતી કે Gujarati ભાષામાં એનો પોતાનો એન્સાયક્લોપીડિયા નથી, વિશ્વકોશ નથી.
જી. હા. જી.
બીજી ભાષાઓમાં બે એન્સાયક્લોપીડિયા, ત્રણ મળે.
બરોબર.
એ અમે કર્યું. એની અંદર છવ્વીસ ગ્રંથો, એક હજાર પાનાનો એક ગ્રંથ અને એવા પચીસ હજાર લખાણો હતા.
હમ. જી.
આજે છેલ્લા સાત વર્ષની મહેનત પછી અમે એ લખાણો ઓનલાઈન મૂક્યા તો આજે મને મારે કહેવું જોઈએ કે પોણા ત્રણ લાખ Gujarati ભાઈઓ એ આ દેશના, પછી એ સિંગાપુરમાં વસતો હોય તો એ, દુબઈમાં વસતો હોય તો એ, ઇંગ્લેન્ડમાં વસતો હોય, અમેરિકામાં વસતો હોય, આ બધા એનો ઉપયોગ કરે છે.
વાહ. જી. વાહ.
એટલે જ્ઞાનની ઉપલબ્ધિ બહુ થઈ.
હમ.
એક અર્થમાં કે તો જ્ઞાનનો વિસ્ફોટ થયો.
બરોબર.
આપણે એમાંથી કયું પસંદ કરીએ છીએ એ જરૂરી છે.
જી.
આજે માણસ ટેકનોલોજી ઉપર સવાર થયો છે, પણ હવે એનો અશ્વ કઈ બાજુ જાય છે એ વિનાશ તરફ પણ જઈ શકે અને સર્જન તરફ પણ જઈ શકે.
હમ હમ. બરોબર.
એટલે એ એક આજનો મોટો પ્રશ્ન આપણને લાગે. પણ સાધનોને કારણે આપણને ઘણી સગવડ થઈ ગઈ, ઘણી અનુકૂળતાઓ આવી ગઈ, એમાં કોઈ નિર્વિવાદ વાત છે.
સર, તો એ વિવેક ક્યાંથી આવે સર?
એ વિવેક ભીતરમાંથી આવે અને એ વિવેક સંસ્કારમાંથી આવે.
જી. બરોબર.
એ વિવેક ભારતમાં જેને સૌથી ભારતની સૌથી મોટી મૂડી એ કુટુંબ ભાવનામાંથી આવે, માતા પાસેથી આવે.
હમ. વાહ.
જો તમે સ્કૂલમાં, એટલે માતા એક પહેલો શિક્ષક, સ્કૂલ એ બીજો શિક્ષક અને એનું કુટુંબ એ ત્રીજો શિક્ષક, આ ત્રણ શિક્ષકો જો કામ કરે બરાબર તો એ બાળકમાં ચોક્કસ વિવેક આવે.
બરોબર. જી.
પણ આજે એ વિવેક સામે જ એક મોટો પ્રશ્ન છે કે આજે આપણી પાસે એક સારી વસ્તુઓ પણ છે અને ખરાબ વસ્તુઓ પણ છે, અને એને પરિણામ આપણે જાણીએ છીએ કે માણસને જરા જે પતનનો માર્ગ છે ને એ ઢોળાવવાળો છે, એટલે જલ્દી પતન પામે.
જી.
પેલો ચડવાનો છે, આરોહણનું કામ છે, એટલે એ પરિશ્રમ માગે છે.
પરિશ્રમ માગે.
એટલે જો આમાં આમાં એને જો વિવેક ન મળે તો ખરેખર એ કોઈ જુદા પ્રકારે વિનાશ તરફ જાય છે.
સર, સંસ્મરણો તો ઘણા બધા હોય, આપનું એક સંસ્મરણ ખાસ કરીને આપે જે દુલાભાઈ કાગના ગામની મુલાકાત લીધેલી હતી અને જે સ્વાગત આપનું, એટલે કે આખા આપની સાથેની જે ટીમનું સ્વાગત થયેલું, તો એ સંસ્મરણ સર આપના શબ્દોમાં ફરીવાર મારે શ્રોતાઓ સુધી પહોંચાડવું છે, દર્શકો સુધી પહોંચાડવું છે.
હાજી, હા હા ના, એટલે દુલાભાઈ કાગનો પત્ર મારા પિતાશ્રી જયભિખ ઉપર આવ્યો કે મારી ઈચ્છા છે કે મારા નેસડે, એટલે કે મારે ત્યાં આ બધા સાહિત્યકારો આવે, સરસ્વતી પૂજકો આવે.
જી. હમ. બરોબર.
એટલે પછી એક આખા સરસ્વતી પૂજકો અહીંથી નીકળ્યા અને સોમનાથ મેલમાં એ વખતે નીકળેલા, બધાની બહુ સરભરા, મારા પિતાશ્રી જય ભિક્ષુને બહુ આમ આતિથ્ય પ્રેમી હતા, એટલે બધાની આમ સારામાં સારી સરભરા કરી.
જી. હમ હમ જી જી બરોબર.
ડુંગર સ્ટેશન ઉપર ઉતર્યા, ડુંગર સ્ટેશનના લોકોએ જે સ્વાગત કર્યું એની કોઈ કલ્પના ન થાય એટલું બધું ભાવથી સ્વાગત કર્યું. કલ્યાણજીભાઈ કરીને ત્યાંના એક અગ્રણી હતા. અને પછી ત્યાંથી લગભગ ચાલીસેક ગાડાઓમાં બેસીને, અને ગાડા કેવા, આમ તમે જુઓ તો પેલા એના બધા આમ ઝૂલ નાખી હોય ને સરસ મજાના વાંચતા હોય, વાજિંત્રો વાંચતા, સજાવેલા બહુ.
ઓહો, સજાવેલા ગાડાઓ.
અને ત્યાંથી અમે ત્યાં ગયા.
હમ હમ
બાપુએ ત્રણ દિવસ અમને રાખ્યા અને પહેલીવાર લોકોને રોટલો અને માખણ એની મજા શું હોય છે ખરા અર્થમાં એ એ દિવસે ત્યાં મળી.
વાહ. હમ હમ જી.
એક નાનકડા ગામમાં, એક ઓછી વસ્તીવાળા ગામમાં પણ સાહિત્યકારોનો જે ડાયરો થયો એમાં જ્યોતિન્દ્ર દવે હતા, મોહનલાલ મહેતા સોપાન હતા, ધૂમકેતુ હતા, જય ભિક્ષુ હતા, અને એ બધાએ જે આનંદ કરાવ્યો.
ઓહો, વાહ. આહા.
અને પછી મારે તમને ખાસ એ સ્મરણ કહેવું જોઈએ કે આખી રાત દુલાભાયા કાગ, એટલે કે કાગ બાપુ જેને અમે કહેતા, એ આખી રાત રામાયણ વિશે એમણે જે વાત કરી એવું માનું છું કે જીવનનો એક અદ્ભુત પ્રસંગ હતો.
જી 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 વાહ. સાહેબ, આ બધી વસ્તુ કદાચ આપણને બીજા કોઈ સોશિયલ મીડિયા ઉપર ન મળે, પણ આપે જે કહ્યું એ અમારા સુધી પહોંચી ગયું અને અમને પણ એ સ્પર્શી ગયું એવું આપણે કહી શકીએ. સાહેબ, હવે જે સવાલ બીજો એક થાય કે આપે કહ્યું કે પચાસ કરતાં પણ વધુ વર્ષોથી લેખન યાત્રા ચાલુ છે, તો કઈ રીતે આપણે પ્રાસંગિક રહેવું પડે?
જી
કારણ કે તમે પ્રાસંગિક ન રહો તો તમારું વાચક સાથેનું જોડાણમાં વિક્ષેપ ઊભો થઈ જાય, તો પ્રાસંગિક કઈ રીતે રહી શક્યા?
હા, એટલે હા એટલે મારો એક સિદ્ધાંત એવો છે કે તમે વાચકને હંમેશા લીલોછમ લાગે એવો વિષય આપો.
હમ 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 બરોબર.
એટલે તમે આજે વાંચો ને તમને આત્મસાત થાય અથવા તમને એની એને મજા આવે.
જી જી
એટલે એક સમયે તમે બહુ સાચો પ્રશ્ન કર્યો કે એક સમયે હું શું છે કે ઈંટ અને ઇમારત કે બીજી કોલમમાં લખતો, ધાર્મિક વસ્તુઓ લખતો, ધાર્મિક પ્રસંગો લખતો.
બરોબર.
હવે આખો એક કોન્સેપ્ટ બદલાઈ ગયો છે, બરાબર.
જી.
એટલે હવે આજે મારે જે લખવું પડે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને પરિણામે આ જગત ઉપરથી ગરીબી કેટલી દૂર થશે, આ જગતમાં થતી શોધોને કારણે માણસ હવે એનું વૃદ્ધત્વ કેટલું લંબાઈ શકશે અથવા એને અમરત્વ મળશે કે નહીં, આ બધા પ્રશ્નો, યુદ્ધના પરિસ્થિતિ આ જગત ઉપર કેવી આવશે, પહેલાં જે હતી ને એ.
બરોબર. બરોબર. હમ હમ
એટલે હવે તમારે સમયની સાથે, વાચકની રુચિની સાથે મારો એક જ મુદ્દો છે કે લીલાછમ વિષયો હોય કે જે વાચક વાંચે અને એને આજના લાગે એ રીતે કરવું જોઈએ.
જી હમ હમ
અને એ રીતે લખાણમાં તમારે પરિવર્તન, વિષયમાં તમારે પરિવર્તન, શૈલીમાં તમારે પરિવર્તન, આ બધું એક સાથે સાધવું પડે.
જી. તો સર, તમે તમારી જાતને આપણે અત્યારની ભાષામાં કહો તો અપડેટ કઈ રીતે કરતા રહો છો?
હું મારી જાતને અપડેટ તો એક તો સતત તમે જુદા જુદા વિગતોથી આપણે માહિતગાર થતા જુદા જુદા પુસ્તકો વાંચીએ.
જી,
આજે હજી પણ એવા સરસ મજાના પુસ્તકો છે કે જે આપણે વાંચીએ ત્યારે આપણને એક નવું ખ્યાલ આવે.
બરોબર.
એ ઉપરાંત મેગેઝિનોમાં છે, ઇન્ટરનેટથી છે, અને બાકી મિત્રોને મળીને કોઈને પૂછીને આપણે જાણીએ કે ભાઈ આ વ્યક્તિને શું હતું.
બરોબર. જી,
આપણે જે દિવસે જાણીએ કે આ આર અશ્વિન નામના ખેલાડીને નાનપણમાં ફેફસાનો ટીબી થયો હતો અને એમાંથી એ બહાર આવ્યો, ત્યારે કેવી એક નવી વસ્તુ મળે અને એ વસ્તુ વાચક સુધી પહોંચાડવી.
હા હા સાહેબ, એટલે આ જે વાત, જે વિવિધતાની વાત કરો છો, એ આપના લખાણમાં આર અશ્વિન પણ આવે અને મહાવીર સ્વામી આપણા તીર્થંકર પણ આવે, તો સર એ વિવિધતા લાવવામાં બી તમારે સજાગ રહેવું પડે ને?
મારા મગજમાં છે ને આવા બધા જુદા જુદા પાર્ટ્સ છે એમ હું માનું છું. એટલે દાખલા તરીકે તમે મને એમ કહો કે તમે આ આ ખેલાડીના વિશે વાત કરો તો હું કરી શકું.
બરોબર.
પછી બીજી મિનિટે તમે એમ કહો કે જૈન ધર્મની જે ફિલોસોફી છે એનો ઊંડામાં ઊંડો ઇતિહાસ આ છે, એ તમને કહી શકું.
હમ હમ
મેં મહાભારત ઉપર હમણાં એક નવલકથા લખી જે છસો ને ચાર પાનાની નવલકથા છે. તો મહાભારત એટલે વાંચવું, વિચારવું અને એનાથી આગળ જે ત્રીજી વસ્તુ છે એ ચિંતન કરવું, આ મારો આદત છે.
બરોબર. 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 જી. સાહેબ, હવે એક થોડું એક આપણે પરિવર્તન લાવીએ કે એક સવાલ ઘણા લોકોને થતો હોય છે, કદાચ આપને થતો હોય છે મને ખબર નહીં, પણ એક સવાલ મારા જેવાને થતો હોય છે કે આપણી ભાષાને સામે એક કોઈક ભયસ્થાન ઊભા છે, એટલે કે આપણે Gujarati ભાષાના આપણે જેને આપણી ભાષામાં કંઈ ફોલોઅર્સ, અત્યારની ભાષામાં ફોલોઅર્સ થોડા ઘટતા જાય છે, આપનું શું અવલોકન છે?
નહીં, એ વાત સાચી છે અને એનું કારણ કે આપણે ત્યાં અંગ્રેજી માધ્યમનો પ્રભાવ વધતો જાય છે, આ પહેલી વાત છે, એ આપણે સ્વીકારવું પડે.
જી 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 હમ હમ હમ
પણ એની સાથોસાથ જો ભાષા જશે તો શું થશે?
જી,
અમે ખૂબ મોટો પ્રયત્ન ગુજરાત વિશ્વકોશ દ્વારા કરીએ છીએ કે હવે દાખલા તરીકે લેક્સિકન નામ છે અમારી પાસે એ સંસ્થા કે જેની અંદર પિસ્તાલીસ લાખ Gujarati શબ્દો છે, જેની અંદર ભગવદ્ ગોમંડળ છે, જેની અંદર સાર્થ જોડણી કોશ છે, આ બધું અમારી પાસે છે.
બરોબર. જી, હમ બરોબર. બરોબર. જી,
અમે દર મહિ દર અઠવાડિયે એક એક પ્રોગ્રામ એવો આપીએ છીએ કે જેમાં કવિતા હોય ગુજરાતીની, કવિ Gujarati ભાષાની એક વાર્તા હોય એ પણ આપીએ છીએ. એટલે અનેક કાર્યક્રમો કરીએ છીએ અને અમારો અત્યાર સુધીનો અનુભવ એવો છે કે લોકોને ખરેખર Gujarati ભાષામાં રસ છે.
બરોબર.
મારા ત્રણ પ્રશ્ન છે.
જી,
પહેલી વાત એ છે કે જો તમારું સર્જન છે ને એ તમારી ભાષામાં જ આવી શકે.
બરોબર.
એટલે તમે અંગ્રેજી ભાષા થયું શું આપણું કે Gujarati ગયું ને અંગ્રેજીમાં તો મેળ પડ્યો નહીં આપણો. એટલે તમારું સર્જન, ગાંધીજીએ આત્મકથા લખી, ગાંધીજીનું કદાચ એ વખતે મારી મારા કહેવા પ્રમાણે હિન્દ સ્વરાજમાં અંગ્રેજી સારું ને Gujarati એટલું નહોતું સારું.
જી,
છતાં એમને જ્યારે આત્મકથા લખી ત્યારે ગુજરાતીમાં લખી.
જી,
કારણ કારણ આપણી જે લાગણીઓ અને ભાવનાઓ છે ને એ આપણે Gujarati ભાષામાં આપી. એટલે પહેલો પ્રોબ્લેમ સર્જનનો થશે.
બરોબર,
બીજો થશે એ તમારા સંપર્કનો થશે.
જી
આજે એક દાદા અને યુવાન એ જ્યારે મળે અને ત્યારે એનો સંપર્કનો અભાવ થાય એ કેવું હોય છે. અને ત્રીજો મોટો પ્રશ્ન એ સંસ્કૃતિનો થશે.
જી
તમે કર્મ શબ્દનું અંગ્રેજી આજ સુધી કરી શકો નહીં, એ ભગવદ્ ગીતામાં આવેલું કર્મ હોય કે જૈન આગમમાં આવેલું હોય.
જી. પણ સાહેબ, જે સવાલ એ થાય કે આપણે જેને નવી પેઢી અથવા તો આપણી જેની આવતીકાલ કહીએ છીએ, એ લોકો Gujarati ભાષા સાથે જોડાયેલા રહે અથવા તો એમનો રસ આપણી ભાષામાં જોડાઈ રહે, એ માટે મારે તમારે આપણે શું કરવું પડશે?
હા, એટલે આપણે સૌથી પહેલી વાત તો એ છે કે આ ભાષાનું માધુર્ય લોકો સુધી પહોંચાડવું પડે.
બરોબર,
બીજું, આપણું જે આખું કલ્ચર છે એ તમે ભાષા દ્વારા જ આપી શકો. અને અમારો અનુભવ અત્યાર સુધીનો એવો છે કે Gujarati ભાષા હજી અનેક જગ્યાએ ચાલે છે. અમે આપને કહ્યું તેમ બાળ વિશ્વકોશ કર્યો, પછી દસ ભાગમાં બહાર પાડ્યો, એ પણ ખૂબ સારો ચાલ્યો.
બરાબર, બરોબર,
હમણાં પરિભાષા કોશ કર્યો, મેડિકલ ટર્મિનોલોજીનો.
બરોબર, હમ
એટલે ગુજરાતીનું એક પ્રેમ છે લોકોને, માત્ર એનો થોડો એના ઉપર છે ધૂળ ચડી ગઈ છે ને એ ખંખેરવાની જરૂર છે.
જી. એટલે આપણે સતત એ બાબતમાં સજાગ રહેવું પડે.
સજાગ રહેવું પડે અને પ્રયત્નશીલ રહેવું પડે.
જી. હવે સર, અમે બધાને કદાચ આપનામાંથી પ્રેરણા મળતી હોય તો આપને પ્રેરણા, આપના પ્રેરણા સ્ત્રોત કયા સર?
મારા પ્રેરણા સ્ત્રોતમાં એવું છે કે મને મારા જીવનમાં જેને મહત્ત્વનો શરૂઆત છે એ પંડિત સુખલાલજી, જે ભારતના સૌથી મોટા દાર્શનિક હતા, જે પોતે પ્રજ્ઞાચક્ષુ હતા.
હા, બરોબર, જી જી
અને હું પ્રજ્ઞાચક્ષુઓ માટે ખૂબ કામ કરું છું.
જી.
દાખલા તરીકે હમણાં મારી લગ્ન તિથિએ એક પ્રજ્ઞાચક્ષુ દીકરીને મેં દત્તક લીધી.
ઓ જી જી.
એટલે આવા બધા ઘણા કામ કરું છું. પછી પ્રજ્ઞાચક્ષુઓ માટે મેં યોગ શિબિર કરી.
હમ હમ
અને આપને કદાચ ખ્યાલ હશે કે મેં એક અપંગના ઓજસ નામનું પુસ્તક આજથી પચીસ વર્ષ પહેલાં લખેલું, જેની આઠ આવૃત્તિ ગુજરાતીમાં થઈ, હિન્દીમાં થઈ અને અંગ્રેજીમાં થઈ.
જી જી,
એ પછી પણ લખ્યું. તો મારો એક આદર્શ છે એ પંડિત સુખલાલજી છે.
બરોબર,
બીજા મારા ગુરુ જેમની પાસે ભણ્યો એ ધીરુભાઈ ઠાકર છે.
જી.
ત્રીજો મારો આદર્શ છે એ થિયોંગે ગુગી છે, જે આફ્રિકાનો મોટો રાઇટર છે, જેને અનેક યાતનાઓ સહન કરી અને છતાં આજે અડીખમ ઊભો છે.
હમ હમ
તો એ ત્રીજો છે. ચોથો મારો આદર્શ છે એ ફ્રેન્ક વોરેલ છે, જેની ખેલદિલી એક એવી અદ્ભુત ખેલદિલી હતી કે જેની આપણે કલ્પના ન કરી શકીએ એવો ખેલદિલ ખેલાડી હતો.
વાહ, હમ હમ બરોબર.
એટલે એ મારો ચોથો આદર્શ છે. અને પાંચમો આદર્શ એ ધર્મની દ્રષ્ટિએ જોઈએ તો એ મહાવીર સ્વામીના સિદ્ધાંતો છે કે જે સિદ્ધાંતો આપણને જીવનમાં પ્રકાશ આપે છે. એટલે મારા આમ દરેક ક્ષેત્રમાં એક એક આદર્શ મને મળ્યો છે અને એનો ખૂબ આનંદ છે.
સર, આપણે જેને કહીએ કે સપના હોય આપણી પાસે. હવે એક સ્વપ્ન આપણે કહ્યું કે જ્યારે અગિયાર બાર વર્ષની ઉંમર કે આપણે બધા જ્યારે સ્વપ્ન જોતા હોય, પછી અમુક વર્ષની ઉંમર પછી આપણી પાસેથી સ્વપ્ન જતું રહેવું બની શકે. એટલે હવે પછીનું સ્વપ્ન કુમારપાળભાઈનું શું છે?
મારા સ્વપ્ન એટલે આમાં એવું છે કે હમણાં જ એક કાર્યક્રમ હતો, એ લોકોએ કહ્યું કે તમારું આટલું બધી ઉંમર થઈને હવે, એટલે એમને એમ થયું કે આ માણસે નિવૃત્ત થવું જોઈએ.
જી,
ત્યારે મેં એમને કહ્યું કે મારા સાત સ્વપ્નો છે અને મારા ઘણા સ્વપ્નો છે.
હમ
દાખલા તરીકે મારું એક સ્વપ્ન એવું છે કે મારે વર્તમાન સમયમાં જે સ્પોર્ટ્સ ક્રિકેટ રમાય છે એમાં જે ચેન્જીસ આવ્યા છે એ કેટલા સારા છે કે નથી બરાબર, એનું મારે આખું ડિસ્કશન કરતું બુક લખું છું.
હમ બરોબર બરોબર
બીજું મારું સ્વપ્ન છે મહાભારતમાં ગાંધારીના પાત્ર ઉપર, જેમાં તમે સ્ત્રીની મુક્તિની વાત કોઈ હોય ને તો એમાં છે, તો એ મહાભારતમાં ગાંધારી છે એના વિશે લખવું છે.
બરોબર જી
ત્રીજું મારું સ્વપ્ન છે કે આ વિશ્વકોશ અને લેક્સિકન પાંચ લાખ લોકો જુએ એવું કરવું છે.
બરોબર
આજે જ છ લાખ ને ત્યાંસી હજાર લોકો દર મહિને જુએ છે.
વાહ હમ હમ હમ
એટલે આવા બધા ઘણા સ્વપ્નો લઈને હું જીવું છું અને એ સ્વપ્નો એ જ આપણને કદાચ આમ જીવંત રાખે છે. આપણા જીવનમાં કોઈ ઉદાસીનતા, કોઈ આમ પ્રમાદ કે એવું નથી આવતું. એટલે માણસ સ્વપ્ન તો સેવવા જોઈએ. એટલે જ હું કહું છું કે માર્ટિન લ્યુથર કિંગે એમ કહેલું, પ્લેટો જે મોટો વિવેચક હતો એને એમ કહ્યું કે man is a two legged animal.
જી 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 બરોબર
પેલા ચાર પગવાળા છે અને આ માણસ બે પગવાળું છે.
હમ હમ
પણ માર્ટિન લ્યુથર કિંગે કહ્યું કે man is a dreaming animal. એ માણસે ડ્રીમ સેવવા જોઈએ અને એ ડ્રીમ હોય એ જ મજા છે.
અને આપણે જ્યારે પણ સ્વપ્ન જોવાનું બંધ કરી દઈએ ત્યારે આપણું અસ્તિત્વ ખતરામાં આવી જવું આપણે કહી શકીએ.
હા, એટલે એ આપણે ક્યાં તો નિર્બળતા છે, ક્યાં પીછેહટ છે અને ક્યાં તો પછી આપણા પુરુષાર્થમાં થોડી ખામી છે. પણ હું એમ માનું છું કે તમે એકવાર દ્રઢ નિશ્ચયથી કામ કરો ને પછી એ ક્ષેત્ર ઉપર તમને અચૂક સફળતા મળે.
સાહેબ, એક આપણી પાસે અનુભવ પણ છે અને એક અવલોકન પણ છે. દરેકના જીવનમાં એવી આવતી હોય ક્ષણો આવતી હોય કે આપણે જેને નબળી ક્ષણો કહી શકીએ સાહેબ, તો નબળી ક્ષણોમાં પણ ટકી રહેવા માટે આપણી પાસે શું હોવું જોઈએ, આપણે શું કરવું જોઈએ?
હવે નબળી ક્ષણોમાં જે ટકી રહેવા માટે સૌથી મોટું સેલ્ફ એનાલિસિસ છે કે આ હું નિષ્ફળ ગયો તો એને હું મારી જાતને સેલ્ફ એનાલિસિસથી જોઈ લઉં કે ભાઈ મારે આત્મનિરીક્ષણ જેને કહીએ, અને એમાં મારી જે ક્ષતિઓ એને મારે કાઢવી જોઈએ.
બરોબર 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 જી જી
જીવનમાં નબળી ક્ષણો હોતી જ નથી, આપણે એને નબળી બનાવી હોય છે.
હમ
બાકી તો દરેક સવાર એ સરસ મજાની તાજગીભરી સવાર છે.
વાહ.
હું રોજ સવારે ઉઠું ત્યારે મારા ફૂલો સાથે પાંચ કલાક વાત કરું ને એટલી મજા આવે ને, ગુલાબ તું કેવું છે, જાસૂદ કેવો ખીલી ગયો છે, અરે વાહ કેવા આમ તુલસીના છોડ તો આમ હસી રહ્યા છે. એટલે આવી નબળી વસ્તુઓને આપણે જીવનમાંથી એ રીતે આપોઆપ દૂર કરી શકીએ છીએ. એટલે નબળી ક્ષણો આવે જ, નબળી ક્ષણો આવવી જ જોઈએ, કારણ કે તમારી સફળતા છે એ અનેક નિષ્ફળતાઓના ટેકરા ઉપર પડેલી છે, એના શિખર ઉપર છે. માટે
હવે સર, આપણનો આપણા જે અત્યારે શ્રોતા મિત્રો છે એ આપણને ખબર નથી, એ દસ બાર વર્ષનો આપણે જેને કહેવાય કિશોર પણ હોઈ શકે, આપણે જેને થર્ટીઝમાં કહીએ એવા યુવા મિત્ર પણ હોઈ શકે, અને જેમણે જેમની પાસે ઘણો અનુભવ છે એવા ફિફ્ટી પ્લસ પણ હોઈ શકે.
તો આ બધા માટે કુમારપાળભાઈનો સંદેશ શું હોઈ શકે?
સંદેશ તો કદાચ હું ન આપું, પણ મારા અનુભવને આધારે એટલું કહી શકું કે માણસે પદની પાછળ દોડે, પૈસાની પાછળ દોડે કે પ્રતિષ્ઠાની પાછળ દોડે તો એ ફાવતો નથી.
બરોબર. હમ
તો શેની પાછળ માણસે દોડવું જોઈએ?
બરોબર.
માણસની પાસે એક બહુ મોટી વસ્તુ છે, એ ભીતરનો આનંદ છે.
જી
જ્યાં તમે એકલા તમારી જાત સાથે આનંદ માણી શકો, તમારી જાતને જોઈ શકો, તમારી જાતને એનાલિસિસ કરી શકો અને એને પરિણામે તમને શું મળે? બસ, તો મોટામાં મોટી વસ્તુ જીવનમાં પ્રાપ્ત કરવાની હોય તો ભીતરની પ્રસન્નતા છે. જો ભીતરમાં પ્રસન્નતા હશે તો તમારા જીવનમાં એનું રિફ્લેક્શન આવશે અને તમારા જીવનમાં પ્રસન્નતા હશે તો ચોમેર પ્રસન્નતાનો અનુભવ થશે.
સર, સામાન્ય રીતે આપણે આપણી વાતચીત હોય છે સંદેશ સાથે સમાપ્ત કરતા હોઈએ છીએ, પણ મારી ઈચ્છા એવી છે કે આપણે એવા કોઈ પ્રસંગ સાથે સમાપ્ત કરીએ આપણી વાતચીત. આપે જેમ એક મઝાદરવાળી વાત કરી અને એ અમને બધાને સ્પર્શી ગઈ, તો એવો કોઈ બીજો પ્રસંગ કે જે જેની સોડમ કદાચ એ પ્રસંગ પાંચ દસ પંદર વીસ વર્ષ પહેલા બન્યો પણ એની સોડમ હજી પણ આપનામાં જળવાઈ રહી હોય, એવો કોઈ પ્રસંગ સાથે આપણે?
તમે કહો છો ત્યારે એક પ્રસંગ મને યાદ આવે છે કે હું નાયરોબીમાં હતો, ત્યાં મારા પ્રવચનો પૂરા થયા.
જી. હા હા.
બહુ જ સુખી અને સંપન્ન પરિવાર વચ્ચે ઓસવાળની ફેમિલી હતું, બધા ઓસવાળ કુટુંબને એમનું સંસ્થા. એ પૂરા થયા પછી મેં એ લોકોને કહ્યું કે મારે નાયરોબીની ઝૂંપડપટ્ટી જોવી છે.
બરોબર. હમ હમ
એમને પહેલાં તો થયું કે આ ભાઈનું કંઈક દિમાગ જરા હવે બરાબર ચાલતું નથી, કારણ કે અમે પણ એ બાજુથી જતા નથી.
હમ હમ હમ
પણ મેં કીધું નહીં, મારે જોવી છે. પછી મને એક માણસ મળ્યો જે ઝૂંપડપટ્ટીમાં રહેલા ધર્મગુરુને મકાઈ આપતો હતો અને ત્યાં હું ગયો.
ઓહો. હમ
સાહેબ, તમને આશ્ચર્ય થશે, ક્યાંક એડ્સ હોય, ક્યાંક દારૂ પીને પડેલા હોય, આ હોય, અને એની વચ્ચે આ માણસ એ છોકરાઓને ભણાવતો.
હમ હમ વાહ.
એ પોતે એ ગયો એટલે બધા છોકરાઓ એને વળગી પડ્યા કે આ તો આપણા સાહેબ આવ્યા, સાહેબ આવ્યા. એ છોકરાઓ સોમથી શુક્ર ભણે, શનિ રવિ રજા હોય, સોમવાર આવે એટલે બેભાન થઈ જાય, કારણ કે શનિ રવિ ખાવા ન મળ્યું હોય.
ઓહો.
ત્યારે એ આખું જે મેં જોયું ને, એટલે આપણને જગતનું એક બેલેન્સ થાય કે ભાઈ આ બધી આ જગતમાં આ પણ પરિસ્થિતિ છે અને આ પણ પરિસ્થિતિ છે.
અને કેટલીક વિકટ પરિસ્થિતિમાં પણ કેટલાક લોકો હા અને કામ કરનારા પણ છે.
લડી શકે કામ કરનાર.
સર, આ સોડમ સાથે, આ સુવાસ સાથે આપણે અટકીએ. આપના આશીર્વાદ અમારા સર્વે ઉપર રહે એવી આશા સાથે અને આપને ખૂબ શુભેચ્છા સાથે આપને ફરીવાર વંદન સર, પ્રણામ.
Thank you, thank you, પ્રણામ.